માતાજી મિત્રો, આજે આપણે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ, કાળકા માતાજીના દર્શન કરવા માટે મિત્રો. અને આ મંદિર મિત્રો ઘણું ઊંચું છે, ભોખરા ઉપર આવેલું મંદિર છે, ડુંગર ઉપર આવેલું મંદિર. અમારી બાજુ ભોખરા કહીએ અમે, તો ત્યાં આવેલું મંદિર છે અને ઘણું જૂનું, ઘણું વર્ષો જૂનું મિત્રો આ મંદિર છે. તો તમને માતાજીના દર્શન કરાવું. પહેલાં તો તમે કોરી બોરી બધો નજારો જોઈ શકો છો, કઈ જગ્યાએ માતાજી બેસેલી છે મિત્રો. આવી જગ્યાએ બિરાજમાન છે માં. આવા ડુંગરો ઉપર, ભોખરા ઉપર માતાજીની જગ્યાઓ આવેલી છે. તમને અમારી ચેનલ ઉપર મજા આવશે મિત્રો. ચેનલ ઉપર તમે જોડાજો, કારણ કે આવા વિડીયો તમને ચેનલ ઉપર જોવા મળશે, તો તમે ચેનલ ઉપર જોડાજો. હવે તમને માતાજીના દર્શન કરાવું. તો મિત્રો અહીંયાથીને જવાનું છે, આ રસ્તો તમને બતાવું છું. આવી જગ્યા પર મિત્રો તમે આવો તો એકલા ના આવજો, બે ત્રણ મિત્રોની સાથે લઈને આવજો. આ જુઓ ખાલી, અહીંયા મિત્રો મોટી મોટી શિલાઓ પથ્થર આવેલા છે. તમને હું કહીશ આ મંદિર ક્યાં આવેલું છે. અને પહાડો પહાડો ઉપર માતાજી બિરાજમાન છે. આ જગ્યા તમે જોઈ શકો છો, કેટલી મસ્ત જગ્યા છે. અહીંયા મિત્રો ચોમાસાનો આવો તો ખૂબ જાળીવાળી છે, એટલે ચોમાસાનું ખૂબ તકલીફ પડે હોય આવવામાં. પણ અત્યારે આપણે શિયાળો પટવા આવ્યો અને આવ્યા છીએ આ જગ્યા ઉપર. હવે તમને માતાજીના દર્શન કરાવું. તો એ મા કાળીના, મહાકાળીના દર્શન તમે કરી શકો છો મિત્રો. વિડીયોના માધ્યમથી તમે માતાજીનું નામ લખ્યો, તમારી કુળદેવીનું નામ લખ્યો. હે મા મહાકાળી માં, બધાની મનોકામના પૂર્ણ કરજે માં, બધાની સપનાઓ પૂર્ણ કરજે એવી હું માતાજી આગળ પ્રાર્થના કરું છું. અને અત્યારે અમે આવ્યા છીએ મહાકાળી માતાજીના મંદિરે. આ મંદિર મિત્રો ક્યાં આવેલું છે તમને જણાવી દઉં કે દોતા તાલુકામાં મંદિર આવેલું છે. દોતા તાલુકામાં, દોતામાં તમે આવો, અંબાજી દોતા, ત્યાં મિત્રો સામે ભોખરી પર આ મંદિર આવેલું. અહીંયા મિત્રો ભોયરું પણ છે, તમને ભોયરું બતાવું. આ મિત્રો ભોયરું છે, પણ આ આપણે એમને ના જવાય, કોઈ સગવડ હોય આપણા કને તો આપણે જઈ શકીએ આ ભોયરી. આમ તો વિડીયો બને રહીજો, તમને થોડો ભોયરિયાનો નજારો હું બતાવું છું. હવે આપણે થોડું તમને વ્યૂ બતાવું. વિડીયો મિત્રો થોડો મોટો થઈ જશે અને વિડીયોમાં તમને મજા આવશે. વિડીયોને તમે શેરથી બનાવી દો. અહીંથી આપણે ના ચડાય, કારણ કે માતાજીનું સતર કહેવાય આ રહ્યું, એટલે આવા પથરા ઉપરથી આપણે પગ ના મિલાય, પણ આપણે બીજા પથરા ઉપરથી જાઓ. આપણે આ બાજુ જઈએ પાછા. મિત્રો વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને વિડીયો શેર કરજો.
વિડીયોને ખૂબ શેર કરજો મિત્રો, જે કરીને આવા વિડીયો અમે બનાવતા રહીએ. હવે તમને ઉપર બાજુ હું આવ્યો છું. આ પથરો છે ને મિત્રો, હું ભર્યું છે, બીજું કોઈ નહીં. હવે મિત્રો તમને ઉપરની નજારો બતાવું છું, કેટલો મસ્ત વ્યૂ છે મિત્રો, તમે જોઈ શકો છો. ખાલી વ્યૂ જુઓ કેટલો મસ્ત છે. હવે મિત્રો હાસવીને તમે આવજો આવો તો, કારણ કે જો પગ તમારો લપસી ગયો ને અહીંથી તો સીધા બોખરાના અંદર. હા મિત્રો, જે પથ્થર છે એના નેચા ભર્યું છે, બીજું કોઈ નહીં હોય. હવે વળીને તમને નજારો બતાવું, કેટલો મસ્ત નજારો છે. આ બધી જમીન મિત્રો દોતાના દરબારની જમીન છે, બધી બધી યુવાની મિલકત છે બધી. અને ત્યાં મિત્રો રજવાડું છે આ રહ્યું. કારણ કે મિત્રો તમે એક બીજું જુઓ ખાલી, આ જુઓ ખાલી કેવું છે મિત્રો. હોય આવો હાંસવીને આવજો. એટલા વિડીયો હું લોબો એટલો બનાવું છું, કારણ કે આજ મિત્રો થોડો મોટો વિડીયો થઈ જશે. આ બાજુ તમે નજારો જોઈ શકો છો વિડીયોમાં. તમને ભૈરીઓ બતાવવાનું છે મારે હજી, પણ આપણે દેખીએ, પ્રયત્ન કરીએ ભૈરિયામાં ઉતરવાનો. જો તમે આવો તો મિત્રો વિડીયોમાં એટલું જ હું કહેવા માગું છું કે આવી જગ્યા પર મિત્રો તમે આવો દર્શન કરવા માટે, પણ ભૈરિયામાં ઉતરવાનો તમે પ્રયત્ન ના કરતા, કારણ કે આ ભૈરિયો મિત્રો એટલું ઊંડું છે, કોઈ એનું કોઈ નક્કી ના કહેવાય કેટલું ઊંડું છે ભૈરિયું, અને અંદર શું હોય આપણને ખબર નહીં. એટલા બદલે તમે અહીંયા આવો મિત્રો તો એટલું યાદ રાખજો કે અહીંયા ઉતરવાનો મિત્રો જાજો પ્રયત્ન ના કરતા. અહીંયા મિત્રો આ માતાજીનું જે મંદિર છે ને અહીંયા છે. હવે તમને મને તો મિત્રો એટલો બધો હોય ફરવા 2-3 વખત આવેલો છું, પણ અહીં બીક જેવું લાગે છે, કારણ કે તમે આ પથ્થરની ગુફા જોઈ શકો છો. અહીંયા મિત્રો આમ પડી જાય મિત્રો તો બહાર ના નીકળી ગયો. બીજું કોઈ જાજુ બીવાની જરૂર નહીં મિત્રો, માતાજી બેઠી જ છે, ચિંતા કરવાની જરૂર નહીં, માતાજી તમને બચાવી દે આવી જગ્યા ઉપર આવો તો. હવે તમને પેલી બાજુ જઈને થોડું બતાવો. એટલે મિત્રો આ તેળો તમને જે દેખાય છે મોટી મોટી, આ તેળો નહીં મિત્રો, આ ભોયર્યું છે આખું. અને તમને અંદર જઈને થોડો હું બતાવવાનો પ્રયત્ન કર્યો ભૈરિયા ઉતરીને, પણ મિત્રો વિડીયો લોબો થઈ જાય, અને તમે બનાવી રહેજો વિડીયો એક જ મિનિટ, હજી તમને બતાવવાનું બાકી છે. વિડીયો બનાવી રહેજો મિત્રો અને શેર કરી દેજો આ વિડીયો, ખૂબ શેર કરજો મિત્રો, જે કરીને હું આવા વિડીયો બનાવતો રહું.
મોબાઈલ પડી જાય ને મિત્રો હાથમાંની તો પટી ગયું જ્યાં ખોદ. એક જ મિનિટ મિત્રો. આ મિત્રો તમે જુઓ ખાલી કેટલું ખતરનાક છે મિત્રો. થોડું ઝૂમ કરીને તમને બતાવ્યું છે, કારણ કે મિત્રો હાચી નવા એવું છે. હવે મિત્રો તમને હું ભૈર્યું બતાવવાનો છું. મિત્રો જુઓ કેટલું મસ્ત જોરદાર, આ જુઓ ખાલી મિત્રો, અહીંયા નીચે ભૈર્યું જ છે મિત્રો, પણ આપણે હાલ ખૂબ મુશ્કેલ છે મિત્રો. વીડિયો બનાવી છે, એક જ મિનિટ. આ તમે જુઓ છો ને ત્યાં મિત્રો હળંગ ભર્યું છે, આપણે જોઈએ છે ભર્યું છે. તમને જે દેખાડું છું હું હાલ એ ટોટલી જગ્યા પર મિત્રો ભર્યું જ છે. જે જગ્યાઓ તમને બતાવું છું ગમે તે બાજુથી મિત્રો જવાય અંદર, એટલી ખતરનાક જગ્યા છે મિત્રો. કારણ કે આવા મંદિર હોય ને મિત્રો એ ભૈર્યું આવેલો જ હોય. હવે મિત્રો એક મંદિરના અંદર જે ભૈર્યું છે એના અંદર દીવો પહેલાં થતો મિત્રો, વર્ષો પહેલાં અંદર દીવો થતો, પણ અત્યારે કોઈ મિત્ર અંદર પડી ના જાય, કોઈ ભાઈ ભક્ત અંદર પડી ના જાય એટલા બદલે ઉપર પણ માતાજીને દીવો કરવાની સગવડ છે. પણ અંદર પણ મિત્રો મંદિર હોવું જોઈએ. આપણે એટલા બધું છે નહીં, પણ કદાચ કોઈક દિવસ આપણે જાઓ અંદર તો વિડીયો 100% બનાવીશું અને તમને અંદર કદાચ મંદિર તો બતાવીશું. પણ હાલ તમે આ જુઓ કેટલી એવી જગ્યા છે મિત્રો, આવી જગ્યા ઉપર, કારણ કે અહીંયા મિત્રો બધા હોલ છે, બધા જગ્યાઓ છે જવાની, પણ આમાં આપણે જવું છે, પણ આમાં તમને બતાવવાનો પ્રયત્ન. મિત્રો આ ભૈર્યું અહીંયાથી જાય છે, તમે જોઈ શકો છો ભૈર્યું આજે આ બાજુ આ નિશાન પડે છે ને, આ બાજુ જાય છે. અને આમાં પણ ખબર નહીં કેટલું ઊંડું ભર્યું છે, કારણ કે અમે લગભગ ભણતા હતા તાણે 2010માં કે 2011માં અહીંયા મિત્રો થોડા અંદર ઉતરેલા છીએ, પણ હાલ થોડું ધોવાઈ ધોવાઈ મિત્રો બધું ધોવાઈ ગયું છે આ બાજુ પથ્થર, એટલે થોડું લપસણા જેવું થઈ ગયું છે આ બાજુ. અને એ જગ્યા છે જ્યાં અમે 2011માં 10માં ભણતા હતા એ ટાઈમે ઉતર્યા હતા, પણ હાલ આવું થઈ ગયું છે. જો કે આપણે થોડો પ્રયત્ન કરીએ છીએ ઉતરવાનું, જો જોઈએ છીએ, દેખીએ છીએ, પ્રયત્ન કરવો છે, પણ અમે વિચારીએ છીએ, કારણ કે આ બાજુ તમે જુઓ ખાલી શિલાઓ કેટલી ખતરનાક છે મિત્રો. અહીંયા ઉતરવું ખૂબ મુશ્કેલ છે. અને આ ભૈરવી મિત્રો ચો નીકળે છે એનું કોઈ નક્કી નહીં, કઈ બાજુ નીકળતું હોય, પણ દોતા તાલુકામાં મિત્રો આવેલું છે. તો અહીંયા મિત્રો તમે આવો તો કદી ઉતરવાનો મિત્રો વિડીયોના માધ્યમથી તમને કહું છું કે ઉતરવાનો પ્રયત્ન કરતા ના, ભૂલે ચૂકે અંદર ઉતરતા ના, કારણ કે માતાજીના દર્શન કરીને તમે પાછા વળજો મિત્રો. અહીંયા થઈને અંદર દીવો કરવા જવાની જગ્યા છે યારી, એટલે હું તમને પહેલથી કહું છું, જો આપણે પ્રયત્ન કરીએ જોઈએ છીએ આપણે, એટલે તમે તે જ ભર્યું છે જે અંદર જવાનો રસ્તો છે મિત્રો. અને અહીંયા મિત્રો આવો તો હાંસવીને આવજો કે અહીંયા ઉતરવાનો મિત્રો પ્રયત્ન તમે કદી કરતા ના, ભૂલે ચૂકે. હું કહેવું ભરત? હા, અમે વિડીયો બનાવીને છૂટા છીએ, બાકી અમે વિડીયોના માધ્યમથી તમને એટલું જ કહીએ છીએ કે મહેરબાની કરીને અહીંયા ઉતરવાનો મિત્રો કદી પ્રયત્ન ના કરતા. કે તમે જોઈ શકો છો કેટલા અંદર અજવાળું બતાવે છે અને કેટલું ઊંડું આ ભર્યું છે મિત્રો. તમે અંદાજ મારી શકો છો, અમે ઉપર છે તે અંદર પથ્થરના અંદર ઉતર્યા છીએ અને તમને વિડીયોના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે તમે અહીંયા આવો તો ભૂલે ચૂકે મિત્રો કદી અંદર ઉતરવાનો પ્રયત્ન ના કરતા, કારણ કે અમે 300 મોબાઈલ રાખીને તમને બતાવું છું. આ જેવો મોબાઈલ છે એવો રાખ્યો છે. એટલે મિત્રો એટલું જ કહું છું, તમારે બે હાથ જોડીને અપીલ કરું છું, માતાજી દર્શન કરવા આવજો, પણ અન્ય ઉતરવાનો તમે પ્રયત્ન ભૂલે ચૂકે ના કરતા, કેટલું ખતરનાક છે. એટલે ખાલી વિડીયોના માધ્યમથી તમને બતાવ્યું મેં. અહીંયા તમે ના આવો, તમે જુઓ ખાલી એથી આ બાજુ આવવાનું છે, પછી આ પથ્થર ઉપર આવવાનું છે અને પથ્થરથી અંદર જવાનું છે. આ રસ્તો પડે છે ને તે જ ભૈરિયામાં જાય છે રસ્તો. તો મહાકાળી માતાજીનું નામ લખી દીધું, કેટલું ઊંડું છે. તમે પેલી બાજુ તમને બતાવ્યું, આ બાજુ રહીને તમને બતાવું છું. આ પથ્થર છે, આ બાજુ થઈને હોય જવાનું છે, હોય જવાનું, એથી અંદર જવાનું છે. અને મિત્રો આ ઉપર રહીને તમને બતાવું છું, કારણ કે હું થોડો અંદર ઉતર્યો છું તમને બતાવવા બદલે.
અને તમે મિત્રો આ બાજુ આવો તો ખૂબ હાંસીને આવજો, કારણ કે આડો અવળો મોબાઈલ કરું છું તાણે મિત્રો દેખાય છે આ બધું, પણ ખૂબ મુશ્કેલ છે. એટલે તમે મહેરબાની કરીને તમને એટલું કરું છું કે આ બાજુ માતાજીના દર્શન કરવા આવજો, પણ ઉતરવાનો મિત્રો મહેરબાની કરીને પ્રયત્ન ના કરતા. તો વિડીયોમાં આટલું જ હતું મિત્રો, હજી તમને થોડું બતાવું. તો અહીંયા તમે માતાજીના દર્શન કરવા આવો તો આ ભોયરી મિત્રો છે, તેમાં ઉતરવાનો પ્રયત્ન ના કરજો, કારણ કે ઘણું ઊંડું ભોયર્યું છે મિત્રો. આનું કોઈ નક્કી નહીં કેટલું ઊંડું છે, તમને મેં બતાવ્યું વિડીયોના માધ્યમથી. અને તમે વિડીયો ગમે તો તમે શેર કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો. એટલા બદલે હું આવા વિડીયો બનાવતો રહું, તમને બતાવતો રહું, તો તમે શેર કરજો વિડીયોને, સારી કોમેન્ટ કરીને તમારો પ્રતિભાવ જણાવજો. જય માતાજી.